ત્રીજા ધોરણમાં ભણતો એક સાત વર્ષનો બાળક, જેને દુનિયાદારીની કંઈ ખબર નથી, પણ નાચવાનો અને ગાવાનો શોખ. આ શોખ જોઈને એક વિડીયો બનાવ્યો અને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો. સોંગ એટલું વાયરલ થયું કે આ બાળક લિટલ સ્ટાર બની ગયો અને એના ગરીબ અને અપંગ માતા પિતાને ઘર ચલાવવામાં મદદરૂપ બન્યો.
એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો હતો, બાપો આવતો હતો. એ જેણા જેણા ટેનિયા રમતા હતા, બાપો આવતો હતો, બાપો આવતો હતો. એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, એ જેણા જેણા ટેનિયા રમતા હતા, બાપો આવતો હતો, બાપો આવતો હતો. એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના જામરો ગામના સાત વર્ષીય ચેતન તરાલને કઈ રીતે મોકો મળ્યો એ વિશે વિસ્તારથી વાત કરીએ તો ચેતનના પિતરાઈભાઈ મુકેશ તરાલે બે વર્ષ અગાઉ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર એક ચેતુ સ્ટાર જીરો સેવન નામની આઈડી બનાવી હતી, જેમાં મુકેશ તરાલ અને એનો કૌટુંબિક ભાઈ કાળુ તરાલ આ નાનકડા ચેતન જોડે ડાન્સ કરાવી, ગીતો ગવડાવીને વિડીયો બનાવીને અપલોડ કરતા હતા. શરૂઆતમાં સાવ મોડો પ્રતિસાદ મળતો હતો, પરંતુ સમય જતાં ચેતનના વિડીયોને સારા એવા વ્યુઅર્સ મળવા લાગ્યા હતા. ચેતન સાવ નાનો હોવાથી એની બોલવાની ભાષા પણ હજી કાલી ગયેલી જ છે. એને સોંગ ગવડાવવામાં મારે ઘણી મહેનત કરવી પડી અને આ છોકરાને પણ મહેનત કરી. સોંગ બનાવ્યા બાદ વિડીયો બનાવીને યુટ્યુબમાં અપલોડ કર્યો, જેને લોકોએ સારો પ્રતિસાદ આપ્યો છે. લગભગ ત્રણેક અઠવાડિયામાં જ સોંગને પોણા બે મિલિયન જેટલા વ્યુઅર્સ મળી ચૂક્યા છે. હજી પણ આ છોકરાના ત્રણ ચાર સોંગ આવી રહ્યા છે. સાત વર્ષના ચેતનને ઇન્સ્ટાગ્રામ પર અઢી લાખ જેટલા ફોલોઅર્સ છે. એના માતા પિતા ખેતી કરીને માંડ પોતાનું ગુજરાન ચલાવે છે. ચેતનને સૌ કોઈ સપોર્ટ કરે તેવી અપીલ તેમણે કરી છે.
મારો છોકરો ચેતનભાઈ વાદાભાઈ, ગામ જામરો, તાલુકો દોતા, જિલ્લો બનાસકાંઠા. પછી મારો ચેતન આ હાલ વિડીયો કોલ કરતા હતા, એમ કરતાં કરતાં અત્યારે ફેમસ થયો.
શું કરે છે છોકરો તમારો?
તે ઝીણા ઝીણા ઘૂઘરા વગેરે છે, તો મહેરબાની કરી અને મારા ચેતન સામું જોજો. બીજું તો તમને શું કહું, પણ અમોહર ગરીબો હરણ જોજો અને થોડું થોડું સાથ આપતા રહેજો.
હાલ શું કરો છો તમે?
હાલ ખેતીવાડી કરીએ છીએ, બીજું અમે કરી શકતા નથી, પણ તો બેઠું ધંધો કરીએ, ટામેટી વાવીએ, મરચી વાવીએ ને ઘઉં વાવીએ, એટલે અમારું પેટ ગુજારો થતો. પણ આ ચેતનભાઈએ અમને જાગતા કર્યા હે, તેવા જાગતા કરજો તો તમારું સારું થાય અને મારા છોકરાને ધીરે ધીરે ઊંચો લાવજો.
સ્ટેજ ઉપર નાચવા ગયો તો કેવું લાગ્યું હતું તમને?
સ્ટેજ ઉપર નાચવા ગયો તો જબરો નાચ્યો અને આખા ગુજરાત તો આપણ દોતા તાલુકાનું નામ વધાર્યું હોય, દોતા તાલુકાનું વધાર્યું એવું જિલ્લાનું વધાર્યું, એટલે થોડું થોડું આખા આપણ રાજ્યમાં નામ વધારે એ તો બહુ સારું.
આગળ શું બનાવવા ઈચ્છો છો?
આગળ કંઈક કલાકાર બનતો હોય તો કલાકાર બની ગયો હોત તો અમારે જીવ આત્માને શાંતિ થોત કે મારો બેટો થોડું થોડું કબડો છે, માફ કરજો.